હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો લોક સહાયક ન્યૂઝ ચેનલ. મિત્ર, લોક સહાયક ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો તો સબસ્ક્રાઈબ કરજો. આમાં બધા સમાચાર આવતા હોય છે. આપણે આજે એક વાત કરશું કે એક વ્યક્તિએ મને પૂછ્યું કે ભાઈ, મારે અખબાર શરૂ કરવું છે, તો શું મારે અખબાર શરૂ થઈ શકે? હું ગ્રેજ્યુએટ છું, મેં જર્નાલિઝમનો કોર્સ કરેલો છે, તો મારે અખબાર શરૂ કરવું છે, તો તમે પૂરી વિગત જણાવો. કોઈ ફોન આપણે વોટ્સઅપમાં મેસેજ આવેલો, એમની સાથે ફોનમાં પણ મેં વાત કરેલી. ઘણીવાર અમારે મિત્ર એવું થતું હોય કે અમુક બકવાસ આવતા હોય વોટ્સઅપ, છતાંય અમે એમનો જવાબ દઈએ. આ તો સાચો ફોન છે. આ તો જેણે વાત કરી પોતે ભાવનગર ડિસ્ટ્રિક્ટનો છે. એ કે તમારા લોક સહાયક ન્યૂઝ હું જોતો હોય, તમારી અત્યારે કે ત્રણ ચેનલ છે, લોક સહાયક ન્યૂઝ તમારું છે એક, એક તમારી એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી છે, અને ત્રીજી હમણાં તમારી ત્રીજી પણ એક ચેનલ તમે હમણાં શરૂ કરી છે, ગોસ્વામી વિશ્વા. ત્યારે મેં કીધું બે ચેનલ મારી છે, ત્રીજી તો બાળકોની ચેનલ, છોકરાઓની ચેનલ છે. હા, તો તમે જે મને વાત કરી મનીષભાઈ દવે, એણે કીધું મનીષભાઈ દવે મારું નામ છે. તો મનીષભાઈ દવે, મેં તમને કીધું કે ભાઈ, હું તમને પર્સનલી બધું કહું તો તમને એકને ખબર પડશે, હું આનો વીડિયો બનાવીશ જેથી કરીને પબ્લિકને ખબર પડે. તો તમે જર્નાલિઝમ કરેલું છે, સરસ, વેરી ગુડ. કારણ કે પ્રેસનું કામ તો પ્રેસનું કામ કહેવાય. હું ખુદ પ્રેસનું કામ ચોવીસ વર્ષથી કરું, મને ખબર છે. ઇજ્જત, શાખા, માન, સન્માન, ઇજ્જત બહુ મળે આ પ્રેસના કામમાં. થોડી દુશ્મની મળે પણ એ તો કોઈ ટેન્શન નહીં, સત્યમાં તો દુશ્મની થાય એ કોઈ ટેન્શન નથી. તો મનીષભાઈ, તમારે એક એપ્લિકેશન કરવાની, એપ્લિકેશન કમ્પ્લીટ કરીને એમાં તમારે છ નામ નાખવાના હોય છે. અખબાર, કોઈ અખબારના નામ ન હોય એવા અખબારના નામ નાખવાના હોય છે. એ એપ્લિકેશન તમારે દિલ્હી, ડાયરેક્ટ દિલ્હી જવા દેવાની.
અમારે રાજકોટની અંદર એક ભાઈ કામ કરે છે આ રીતે, જુનાગઢમાં એક ભાઈ કામ કરે છે, સુરતમાં પણ એક ભાઈ કામ કરે છે. કોઈ પણને કહો કે ભાઈ મારે એપ્લિકેશન દેવી છે, એ એપ્લિકેશન કમ્પ્લીટ થયા પછી તમારે તમારા જિલ્લા કલેક્ટરમાં એક કોપી દેવાની હોય. આ એપ્લિકેશન ઓનલાઈન કરવાની હોય છે. ઓનલાઈન એપ્લિકેશન કર્યા પછી એક કોપી તમારે કલેક્ટર ઓફિસમાં દેવા જવાની હોય છે. ત્યાં મનોરંજન શાખા હોય તેમાં દેવાની હોય છે. તેમાં દીધા પછી એક કોપી તમારે સાઇન કરીને લઈ લેવાની, એક કોપી એને આપી દેવાની. તો દવેભાઈ, અત્યારે તમે મારા માનવા મુજબ કોઈ પણ પ્રેસ સાથે જોડાઈ જાઓ. કોઈ અખબાર ચલાવતા હોય, રજિસ્ટ્રેશન અખબાર હોય, માન્યતાવાળું દિલ્હીથી અખબાર હોય, તો એમાં તમે જોડાઓ. તમારા ભાવનગરમાં ઘણા બધા અખબારો છે. પહેલાં તમે અનુભવ લ્યો. તમે ડિગ્રી પ્રાપ્ત કરી લીધી છે દવેભાઈ, પરંતુ તમારે અનુભવની જરૂર છે. સરકારે તમને માન્યતા આપી દીધી, બરાબર છે, પણ તમને અનુભવ નથી હજી. માટે તમે કોઈ પણ છાપાઓ ઘણા બધા બહાર પડે છે, પખવાડિક બહાર પડે, પંદર દિવસે છાપું બહાર પડતું હોય, સાપ્તાહિક એટલે કે સાત દિવસે છાપું બહાર પડતું હોય, માસિક એટલે કે મહિને દિવસે મેગેઝિન બહાર પડતું હોય, ડેલી એટલે ડેલી બહાર પડતું હોય. તો દવેભાઈ, તમે આમાં ક્યાંય પણ તમે જોઈન્ટ થઈ જાઓ. અત્યારે તમે એપ્લિકેશન કર્યા પછી તમે એવું ન માનતા તમારું તાત્કાલિક મંજૂર થાય. અઢારસો ને વીસ એપ્લિકેશન દિલ્હીની અંદર માન્યતાવાળાની પડી છે. તમારા જેમ ભાઈઓએ ઘણા એપ્લિકેશન કરેલ છે, અઢારસો ને વીસ ઉપર છે. આ તમને કહું છું એ છ મહિના પહેલાંની યાદી હતી, અત્યારે કદાચ વધી ગઈ હશે. તો ના કરાય, કોઈ વાંધો નહીં, આપણો વારો આવી જાય. એમાંય તમે જે છ નામ આપો એમાં કોઈ નામ અખબારનું ન હોવું જોઈએ. નવું નામ આપો, સારું નામ આપો, લોકોને આમ આમ ખેંચાવા જોઈએ કે મારું અખબારનું નામ છે લોક સહાયક. લોક સહાયક, લોકોની સહાય કરવી, લોકોની મદદ કરવી, એ એવું કંઈક નામ હોય ને સારું તો. અને એ પાછું નામ હોવું ના જોઈએ. એ રીતે તમે એપ્લિકેશન કરો. પણ મારા માનવા મુજબ તમે બહુ સરસ વાત કરી કે હું બ્રાહ્મણ, તમે સાધુ, મને એમ થયું યોગ્ય માહિતી મળશે, મને બહુ આનંદ આવ્યો દવેભાઈ.
સાધુ બ્રાહ્મણ કે કોઈ પણ જ્ઞાતિ હોય યોગ્ય માહિતી જ આપતા હોય છે, કારણ કે કર ભલા તો હોગા ભલા. હંમેશા માણસને સાચો રસ્તો આપવો, કોઈ રસ્તો આપતા નથી. શું વાંધો, જેના નસીબનું હશે એ આગળ આવશે. હું તમને કહું છું, કદાચ તમારા ભાવનગરની અંદર ઘણા બધા છે, તમને કોન્ટેક નહીં તો મને કોન્ટેક કરજો, ત્યાંના વકીલ તમને હું કોન્ટેક કરાવી દઈશ. વકીલ થ્રુ પણ તમે એપ્લિકેશન કરી શકો. પણ પહેલું કામ તમે આ કરો. અને એક ખાસ મારી અંગત સલાહ છે કે તમે તમારી ખુદની ચેનલ શરૂ કરો. તમને ફોનમાં કીધું ચેનલ શરૂ કરવાનું, એટલે તમે મને એવું કીધું મને વિગત જણાવો, એટલે મેં કીધું લાંબી વિગત છે. તો દવેભાઈ, મેં તમને કીધું હતું કે રવિ સોમમાં હું વિડીયો બહાર પાડીશ લોક સહાયક ન્યૂઝમાં. તો દવેભાઈ, તમે એક ચેનલ શરૂ કરો. ચેનલની અંદર એવું છે કે કોઈનું નામ ન હોય એવું નામની ચેનલ શરૂ કરો, એમાં કાંઈ ખર્ચ નથી. તમારી પાસે ટચિંગ મોબાઈલ હોવો જોઈએ, નેટ તો આપણે પુરાવતા હોય છે. એ પછી તમે ન્યૂઝના સમાચાર બહાર પાડો. ન્યૂઝના સમાચાર તમે બહાર પાડશો એટલે લોકોને જાણવા મળશે, તમને શીખવા મળશે. પણ સાથે સાથે એક કામ તો કરજો જ, ગમે તે પ્રેસ સાથે જોડાઈ જાજો. એવું નથી તમારા નામની ચેનલે તમે શરૂ શરૂ કરી શકો, મનીષ દવે ન્યૂઝ અથવા દવે ન્યૂઝ અથવા મનીષ દવે ન્યૂઝ અથવા મનીષ દવે ન્યૂઝ હોય તો આગળ ટ્રિપલ નાઇન વન નાઇન કોઈ પણ તમારે પહેલાં ચેક કરી લેવાની મનીષ દવે ન્યૂઝ છે ઇન્ટરનેટમાં, ન હોય તો કરવાની, હોય તો આગળ તમારે એક બે ત્રણ જે કંઈ અંક નાખો નાખી દેશો એટલે એ ચેનલ પાછી નહીં હોય. અથવા તમને જે ગમતું હોય ન્યૂઝ શરૂ કરો. ન્યૂઝ શરૂ કરતાં તમને એક વાત કરી દઉં છું, એવું નથી અત્યારે અખબાર ચલાવતા હોય એનાથી વધારે કામ કમાણી યુટ્યુબમાં છે. દેશની સેવા થાય છે, સમાજમાં તમે નામ કમાશો અને યુટ્યુબમાં આવક પણ છે. તમે બ્રાહ્મણના દીકરા, હું સાધુનો દીકરો, આપણે લોકો આપણે પૂછતા હોય છે, આપણે લોકોને જ્ઞાન આપતા હોય છે. આ તો તમે ભૂદેવ છે ને હું સાધુ છે, અમે બ્રહ્મગુરુ સંન્યાસી, બ્રાહ્મણોના અમે ગુરુ, અમે સાધુ દસનામી, એટલે અમે તમારા ગુરુ મનીષભાઈ. એટલે તમે ચેનલ શરૂ કરો, હું તમને ચેનલની પૂરી માહિતી આમાં આપું છું. ચેનલ શરૂ કરો એટલે યાદ રાખવાનું, એક પાસવર્ડ તમે આવશે, એ પાસવર્ડ તમારે ખાસ નોટમાં લખી લેવાનું. વેબસાઇટ તો તમારે હશે જ અત્યારે, કારણ કે વોટ્સઅપ વાપરતા હોય, યુટ્યુબ વાપરતા હોય એટલે વેબસાઇટ હોય જ. એટલે તમે એક પાસવર્ડ જે તમે જનરેટ થાય એ તમે રાખવાનો, કારણ કે ચેનલ મોનોટાઈઝ થાય ત્યારે પાસવર્ડની જરૂર પડશે. ઘણા લોકોને એવું ખબર હોતી નથી, ચેનલ મોનો કમ્પ્લીટ કરે, મોનોટાઈઝ ટાણે ગોતે, હવે પાસવર્ડ નથી. ઠીક છે, પછી તો પાસવર્ડ બીજા આવી જાય, પણ એ બધું કરવું પડે. એટલે પાસવર્ડ લખી લેવાનો. અને ચેનલની તમને કાંઈ માહિતી ન મળે તો મિત્ર, ત્યાં અમારો એક પત્રકાર છે ભાવનગર, એમને હું વાત કરી દઈશ, તમને ચેનલ બનાવી દેશે. એ પણ તમારા બ્રાહ્મણ જ છે. ચેનલ બનાવ્યા પછી તમે મને પ્રશ્ન પૂછો એ પહેલાં હું કહી દઉં છું કે ઇન્કમ ક્યારે થશે. કોઈ પણ માણસને ઇન્કમનું હોય છે, તમે હોય કે હું હોય, ઇન્કમ મેઇન વસ્તુ છે ને, સ્વાર્થ અને પરમાર્થ બેયની વાત છે. તો ચાર હજાર કલાક તમારી ચેનલ જોવાશે, એક હજાર સબસ્ક્રાઈબર થશે, પણ તમે મોનોટાઈઝ થશો. મોનોટાઈઝ એટલે કે તમારી ચેનલમાં જાહેરાત આવવા મળશે. જાહેરાત આવવા મળશે એટલે તમારે માનવાનું મોનોટાઈઝ ચેનલ થઈ ગઈ, એટલે ડોલર બનશે. અત્યારે ડોલરના બ્યાસી રૂપિયા છે, ચડે ઉતરે એટલે એંસીથી બ્યાસીની અંદર હોય છે. મોનોટાઈઝ થયા પછી તમે જેમ સમાચાર રેગ્યુલર સમાચાર મૂકવાના, એક દિવસ સમાચારનો નહીં પાડવાનો, તમારા ન્યૂઝની ચેનલ કરો કે જે કોઈ ચેનલ કરો, રોજે તમારે કાં સવારે વહેલા સાત વાગે વિડીયો બહાર પાડવો અને કાં બપોરે ચાર વાગે વિડીયો બહાર પાડવો. તમારે મહિનાની ઇન્કમ રેગ્યુલર તમે બહાર પાડશો, ઓછા નામે પાંચ મિનિટનો વિડીયો તમારો બનવો જોઈએ. શરૂઆતમાં તમે નવા નવા છો એટલે ત્રણ બે ત્રણ મિનિટ ચાર મિનિટ બરાબર છે, પણ મોનોટાઈઝ થયા પછી દસથી વીસ મિનિટની અંદર વિડીયો બનવો જોઈએ. દસથી વીસ મિનિટમાં તમારો વિડીયો બનશે એટલે તમારી જાહેરાત આવશે. જાહેરાત આવશે એટલે વ્યૂઝ વ્યૂઝ જાહેરાત, પૈસા તમને આ બધા મળે છે. એટલે તમારે દર ત્રણ તારીખે તમે જ્યારે ચેનલ મોનોટાઈઝ કરશો ત્યારે એકાઉન્ટ એમાં લિંક કરવાનું થશે. એ તો તમારે થશે એટલે મારા પત્રકારને કહી દે, એ તમને મદદ કરશે. એટલે દર ત્રણ તારીખે તમને પેમેન્ટ આવશે. ત્યાં તમારું ઉપર જે છાપાની માન્યતા આવી જશે એ તમારું એક અખબાર ચાલુ થઈ જશે, એક અત્યારે તમારી ચેનલ શરૂ થાય, કારણ કે તમે ખુદ જર્નાલિઝમ કરેલા છો, પત્રકાર છો. હા મિત્ર, એવું નથી જર્નાલિઝમ કરેલા લોકો જ યુટ્યુબ ચેનલ ચાલુ કરી શકે, એવું નથી. કોઈ પણ વ્યક્તિ હોય તે યુટ્યુબ ચેનલ શરૂ કરી શકે છે. અંગૂઠા સાફ હોય તો પણ યુટ્યુબ ચેનલ શરૂ કરી શકે છે.
કારણ કે યુટ્યુબ ચેનલ બહુ મોટું કોઈ પણ કરી શકે છે. કારણ કે અત્યારે આપ જોવો છો યુટ્યુબની અંદર કેવા કેવા અલગ અલગ પ્રકારના વિડીયા આવે છે. કોઈ હસી મજાકના વિડીયા આવતા હોય છે, કોઈ ન્યૂઝના આવતા હોય છે, કોઈ કોમેડીના આવતા, મતલબ અલગ અલગ વિડીયા. લોકોને જે વસ્તુ આવડતું હોય એ તમે પીરસો, તમે પીરસો એ પબ્લિક જોવે. પણ શરૂઆતમાં થોડુંક દવેભાઈ અઘરું છે. અઘરું એ છે કે ચાર હજાર કલાક ટાઈમ થવો જોઈએ. એક હજાર સબસ્ક્રાઈબર તો થઈ જાય તમારા, પણ ચાર હજાર કલાક તમારી ચેનલ જોવાવી જોઈએ. પણ દુનિયામાં કોઈ વસ્તુ અઘરી નથી. હું તમને મારી વાત કરું છું, હું તો એક પત્રકાર છું, અખબાર ચલાવું છું, છતાંય મેં એક યુટ્યુબ ચેનલ શરૂ કરી. યુટ્યુબ એક ચેનલ મેં શરૂ કરી દવેભાઈ, આજે તમને મારી વાત કરી દઉં છું, તમને શીખવા મળશે. તો મને ખબર નહોતી, મારા બધા મિત્રોએ જુનાગઢ અમે યુટ્યુબ ચેનલ શરૂ કરી, હું ગીત મૂકવા માંડ્યો. મિત્ર મંડળમાં બધાની મોનોટાઈઝ ચેનલ થઈ ગઈ, મારે બે હજાર સબસ્ક્રાઈબરો થઈ ગયા. ગીત મૂકવા માંડ્યો, મને ખ્યાલ નહીં, હિન્દી ગીત મૂકતો, ભજન મૂકતો, અરે હું પણ ગીત ગાતો. છ મહિના થયા, ભાઈબંધને ફોન કર્યો, નહીં મારા ભાઈબંધનો ફોન આવ્યો, મોટા ભાઈ કે મારી મોટા ભાઈની છાપ છે પત્રકારમાં જુનાગઢ, અમારું ગ્રુપ છે આખું મોટું બેતાલીસ જણાનું. મોટા ભાઈ કે મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ, આપણે પાર્ટી રાખી છે, પ્રેસની મિટિંગમાં આપણે ભેગા થાય ત્યારે બધાને અમારે ગીતા હોટલમાં જમાડવા છે. એટલે મેં કીધું આપણે બંને સાથે કરી, તો એ કે હા. તો મેં કેમ થયું? મેં કીધું હાલી મારી કેમ થઈને, આવો ને ભાઈ જોઈ લેશું. એટલે મિત્ર દવેભાઈ બે હજાર સબસ્ક્રાઈબર, દોઢ વર્ષની મહેનત. હવે ચાર હજાર કલાક તો થઈ ગઈ હતી, પરંતુ કોપીરાઇટ આવતી હતી. કોપીરાઇટમાં મને ખબર પડતી નહીં કાંઈ. પછી એણે કીધું ઓહો તમે એ કે આમાં ગીત મૂક્યા છે, આમાં ગીત ન મુકાય, જે રિયલી હોય મૂકવાનું હોય, ગીત નહીં મૂકવાના, કોઈના સોંગ નહીં મૂકવાના. ત્યારે મને બહુ અફસોસ થયો કે દોઢ વર્ષ મેં મહેનત કરી, સાથે અખબારનું કામ કરતો, તો મેં હિંમત ન હારી. આ બહુ સમજવા જેવી વાત છે. પાછી ચેનલ શરૂ કરી, લોક સહાયક ન્યૂઝ, આપ જોઈ રહ્યા છો તે.
પછી આ ચેનલ મેં મોનોટાઈઝ કરી. મોનોટાઈઝ થયા પછી અત્યારે મારે ઇન્કમ આવે છે. એટલે આ તમને કહેવાનો મતલબ શું છે દવેભાઈ કે પ્રજાજનો બધાને કહું છું કે હંમેશા કોઈ પણ કામ તમે કરો તો યાદ રાખવાનું, પહેલાં એ કામ શીખી લ્યો, એ કામની ડિટેલ્સ જાણી લ્યો. ભાઈ ફલાણા ભાઈએ કરી તો આપણે કરીએ એમ નહીં, શું વિગત છે, કઈ રીતના ક્રાઇટેરિયા છે, શું છે જાણો તો ન વાંધો આવે. એટલે આ મેં ભૂલ કરી એ કોઈની ભૂલ ન થાય એટલે હું મારી વાત કરું છું. હવે મારી માથે આવું થયું હતું. અત્યારે તો મારી પોતાની બે ચેનલ મોનોટાઈઝ છે. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ચેનલ મારી પહેલી વહેલી ધાર્મિક channel, L news Jitendragiri channel મેં ધાર્મિક કરી હતી. આ ઘટના બન્યા પછી લોક સહાયકની પહેલી ચેનલ મેં કરી હતી એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ધાર્મિક ચેનલ. સાધુ સંતોના વિડીયા ઉતારતો, સાધુ સંતોના વિડીયા ઉતારતો, લોકો મને હસતા, આ પત્રકાર છે ને સાધુ આંટા માર્યા કરે. પણ મારા ફ્રી ટાઈમ હોય, મારે કંઈ કામ હોય, પ્રેસનું કામ હોય, કંઈ અખબાર કંઈ એજન્સી દેવી, આ છે તે છે, હું ક્યાંય જતો તો મિત્રો હું ખુદ સાધુના વિડીયા ઉતારતો. અહીંયા સંત છે, અહીંયા ગુફા છે, અહીંયા મંદિર છે. મિત્ર સંતોની કૃપાથી એ ચેનલ મારી બે વર્ષે મોનોટાઈઝ થઈ. ધર્મના વિડીયા તો કોણ જોવે, લોકો ઓછા જોવે. એ પછી અત્યારે સાધુ એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીમાં અગિયારસો વિડીયા થઈ ગયા છે. બે વર્ષ પછી મોનોટાઈઝ થઈ. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીમાં પણ મારે અત્યારે ઇન્કમ આવે છે. એ પછી મિત્રો આજે આપણે લોક સહાયકની વાત કરીએ, આપણા ચેનલ તમે જોવો છો, એ ચેનલ મેં શરૂ કરી મિત્ર ચાર મહિનામાં મારી મોનોટાઈઝ થઈ ગઈ. દવેભાઈ કહેવાનો મતલબ એ છે મારો, પહેલાં તમે સર્કલ બનાવો, મિત્ર મંડળ બનાવો, થોડી મહેનત કરો. હું સંતોના વિડીયા લેવા માટે ગુફામાં, ડુંગરામાં મિત્ર ક્યાં ક્યાં જતો. અમુક સંતો એવા હોય કે ભાઈ હમ દેખો ये हमको नहीं कुछ करना, ચલો નીકળો યહાં સે નીકળો, એવા સંતો હોય છે. ભજન કરના હે હમકો, પબ્લિક કે દિખા કે હમ ક્યાં કરેગા, પબ્લિકને દેખાડીને મારે શું કરવું, એવા લોકો છે. છતાંય આપણે ત્યારે એને ન કહેવાય, આપણે વહી જવું પડે. આવા અનુભવ મને થયા છે. પછી આપણે કહીએ કે બાપુ હું દસનામી છું, ગિરિનામા છું, ધર્મનો ફેલાવા માટે આ કરું છું, તો એને એમ લાગે કે ના બરાબર, તો કે કોઈ વાત નહીં બચ્ચા, મેરા મેરા સીન મત લે, મારો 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 મારું ન ઉતરતો એમ ટૂંકમાં બધાનું ઉતારજે તું. મતલબ અહીંયા મંદિર છે, પાંડવો વખતનું છે, હું બોલીશ પણ મારો સીન ના આવવો જોઈએ, એટલું તો રાખે સંત. ઘણા સંત એમ કે ઉતારો. એટલે સંતોની દયા અને મા બાપની દયાથી એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી મોનોટાઈઝ થઈને પછી ચાર મહિનામાં આ ચેનલ થઈ. એટલે દવેભાઈ, ખાસ તમે ખુશીથી, આપણે સાધુ બ્રાહ્મણ તો બહુ માનતા હોય આ બધું, સારો વાર જોઈ અને ચેનલ શરૂ કરી દો. મિત્ર મંડળમાં કહેતો રહેવું, ભાઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હા, આ ચેનલ તમે શરૂ કરશો એટલે એવું પણ થશે, અગાઉ તમને કહી દઉં, અમુક મિત્રો દાંત કાઢતા હોય, અમુક કુટુંબ દાંત કાઢતું હોય, આમાં તો એવું હોય બધું. કારણ કે લોકોને શું હોય, આજનો યુગ ક્યાં આપ્યો ગયો લોકોને ખબર નથી. ફલાણા ભાઈનો દીકરો ગમે ત્યાં વીડિયા ઉતારતા હોય, વીડિયાનું કામ છે, વીડિયામાં શું મરે? યુટ્યુબ ચેનલમાં મિત્ર લાખો રૂપિયા કમાય છે લોકો, લાખો. તમને તમે યુટ્યુબમાં ઊંડા ઉતરો, તમે યુટ્યુબ ચેનલ જોવો, દસ દસ લાખ મહિનાની ઇન્કમ. પત્રકાર જીતેન્દ્રગીરી કોઈ દિવસ ખોટી વાત નહીં કરે, તમે તપાસ કરો, મેં તો જોયેલા લોકો છે, દસ દસ લાખ રૂપિયા મહિને લોકો ઇન્કમ કમાય છે. મનોજ ડે, મનોજ ડે તમે જોજો, મનોજ ડે કરજો દવેભાઈ. એને એના પપ્પા સાયકલનું કામ કરતા હતા, મકાન સારું નહોતું, નળિયાવાળું મકાન હતું. યુટ્યુબ ચેનલમાં છેલ્લા સાત વર્ષમાં ઘરના બંગલો, ફોર વ્હીલ, આ ટેસ્ટથી રહી છે. યુટ્યુબની તાકાત ઓર છે, પણ તમારામાં પીરસવાની તાકાત હોવી જોઈએ, લોકો તમને પસંદ કરવા જોઈએ. તો આ ખરેખર મને બહુ આનંદ આવ્યો. દયાભાઈની જેમ કોઈ પણને કંઈ પણ કામ હોય તો મને વોટ્સઅપ કરજો, કોમેન્ટ નહીં. કોમેન્ટમાં હું મને ટાઈમ હોતો નથી. મારા નંબર તમને આપું છું, સિત્તેર છેતાલીસ છત્રીસ અગિયાર છન્નું. મારાથી જેટલી બનતી કોશિશ થશે એટલી હું તમારી મદદ કરીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. મિત્ર, સાધુ સંતોમાં આપણે જતા હોય તો એટલું તો બને ને કે અમે તમને દર્શન કરાવીએ સાધુ સંતોમાં. તો લોક સહાયક ન્યૂઝ તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો જ મારી, હા, પણ L news Jitendragiri channel subscribe કરજો, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી, કારણ કે એ મારી સાધુ સંતોની ચેનલ છે. હું તમને ફ્રીમાં દર્શન કરાવું ખર્ચ વગર, તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડે ને તમારે. તો સબસ્ક્રાઈબ ખાસ કરજો બે ચેનલ. જય ભોળાનાથ, જય દશનામ, ઓમ નમો નારાયણ.